આઝાદીના 77 વર્ષ પૂરા થવાના ભાગરૂપે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગોધરા ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરાયું હતું. ગોધરા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી તિરંગા યાત્રાનું પોલીસ અને વહીવટી તંત્રના અધિકારીઓ, ધારાસભ્યો અને પદાધિકારીઓ અને રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમારના વરદ હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું હતું. તિરંગા યાત્રા શહેરના વિવિધ માર્ગો પર થઈ રામસાગર તળાવ, હોળી ચકલા ખાતે સમાપન થઈ હતી. તિરંગા યાત્રાનું મુસ્લિમ સમાજ દ્વારા પુષ્પવર્ષાથી સ્વાગત કરાયું હતું. તિરંગા યાત્રા દરમિયાન સમગ્ર ગોધરા શહેરમાં દેશભક્તિમય માહોલ જોવાયો હતો. આજરોજ ગોધરા શહેરમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વહીવટી તંત્રના અધિકારીઓ, ધારાસભ્યો અને પદાધિકારીઓ, સાંસદ સભ્યોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાયું કે જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ, પોલીસ તંત્ર, એનસીસી કેડેટ કોલેજના વિદ્યાર્થીઓ, ગોધરાના નગરજનો, નગરપાલિકાનું વહીવટી તંત્ર, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમાર, ગોધરાના ધારાસભ્ય સી કે રાવલજી, પંચમહાલ જિલ્લાના સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરા, જિલ્લા ભાજપ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, તાલુકા પંચાયત, નગરપાલિકા પ્રમુખ સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. ગોધરા ખાતે યોજાયેલ 5 કિલોમીટર લાંબી તિરંગા યાત્રા પોલીસ હેડક્વાર્ટરથી પાંજરાપોળ, ચિત્રા સિનેમા રોડ, વિશ્વકર્મા ચોક, પટેલવાડા, રાણી મસ્જિદ, ગીદવાણી રોડ, શહેરા ભાગોળથી બાવાની મઢી પાસે આશરે 7000 જેટલા લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ગોધરા શહેરમાં નીકળેલ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે આ રેલી ચોકી નંબર 7 પાસે પહોંચતા લઘુમતી સમાજના આગેવાન હાજી ફિરદોસ કોઠી તથા અન્ય આગેવાનોએ તિરંગા યાત્રામાં આવેલ લોકોને મીઠાઈ ખવડાવી, મોં મીઠું કરી યાત્રાનું સ્વાગત કર્યું હતું.
આજે તારીખ 13ના રોજ તિરંગા યાત્રાની જે રેલી કાઢવામાં આવી અને અમે મુસ્લિમ સમાજ તરફથી મેં એમનું સ્વાગત કર્યું. એમાં શ્રી કલેક્ટર સાહેબનું, શ્રી આરવી અસારી સાહેબ ડીઆઈજી, શ્રી હિમાંશુ સોલંકી સાહેબ એસપી સાહેબ, પછી અમારા રાજ્યસભાના સભ્ય શ્રી અને અમારા એમપી સાહેબ, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, તમામનું મુસ્લિમ પૂરી સમાજ તરફથી અમે એમનું સ્વાગત કર્યું અને ખરેખર એમની આગેવાનીમાં જે રેલી કાઢવામાં આવી અને બહુ પ્રશંસ્ય છે. અને રેલીમાં જે જવાન અને જે તમામ લોકોએ ભાગ લીધો અને જે ઉત્સાહથી દેશપ્રેમનો ઇઝહાર થયો તે બધાનું, જેટલા બી રેલીમાં લોકો આવ્યા બધાનો દિલથી શુક્રગુજાર કરું છું. જય હિન્દ.
જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાનું આજ આયોજન આજે ગોધરા શહેર ખાતે કરવામાં આવ્યું છે. આ વિશાળ તિરંગા યાત્રા પોલીસ હેડક્વાર્ટરથી ચાલુ થઈને એનું સમાપન હાલ રામસાગર તલાવ ખાતે થઈ રહ્યું છે. આ તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં તમામ નાગરિકોએ ભાગ લીધું છે. ખૂબ જ હર્ષ અને આનંદ સાથે અને આ રાષ્ટ્રીય ધ્વજના હાથમાં લઈને એ યાત્રા સમાપન થાય છે. હું તમામ નાગરિકોનો આભાર વ્યક્ત કરું છું અને એ જ રીતે એક સાથે મળીને આપણે કર્તવ્ય પથ ઉપર પણ અને વિકાસના પથ ઉપર પણ આપણે બધા જ સાથે મળીને ચલીએ એવી હું પ્રાર્થના કરું છું, અપેક્ષા કરું છું.